તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટડી, જ્યાં આપણું મકાન બની રહ્યું છે નવું. તો આપણે ત્યાં આવી ગયા છીએ. તો જુઓ, સામે આપણા મકાનનું કામ ચાલુ છે, બધા મજૂર છે અને જો આ ઈટું આવી ગઈ અને રાત્રે વરસાદ આવ્યો ને એમાં બહુ નુકસાન થઈ ગયું છે. તો ચલો હવે આપણે ત્યાં જવા દઈએ, કેટલું કામ થયું છે ને એ જોવી. તો રાતે બહુ વરસાદ આવ્યો ને એમાં જો આ બધું પાણી પાણી થઈ ગયું, ગારો ગારો થઈ ગયું, એટલે આજ કંઈ કામ ના થઈ ગયું. એટલે આજ આપણે છે ને બીજું કામ ચાલુ છે. વરસાદ આવ્યો ને એમાં બધું ગારો ગારો થઈ ગયું, પાટિયા બધું અમારું કામની વસ્તુ બધી રહીને નુકસાનમાં બહુ આવી ગયું. તો આજે એવું અમે વિચાર્યું કે કાલ આપણે કડિયા કામ ચાલુ કરવાનું છે ને, તો જે આ ઈટું આપણે ઈટુની ગાડી રહી ને એ બધી અહીંયા કણે બધી લાવી નાખવી. જો આવી રીતે ઈટુને આપણે ખાના ખાનામાં ને ઢગલા કરી દેવી, એટલે કારણ કે કાલ શું કડિયા કડિયા આવે ને એટલે આપણે બહુ કામ ના રહે, ઈટું બીટું હારવી ના પડે ને જલ્દી આપણું કામ થાય. તો જો આ ઈટુનું કામ ચાલુ જ છે, આટલી સારી છે. આ ઢગલો રહ્યો ને એ અહીં કણ લેવાનો છે. તો હવે આ બેન નાસ્તો લેવા ગયા હતા, નાસ્તો કરીને કામ ચાલુ કરવાનું છે. તો જો અહીંયા રેત પણ પલરી ગઈ છે અને આ બે ઈટું આ આ કણે પાંચ હજાર ઈટું ને આ પાંચ હજાર ઈટું આવી ગઈ છે અને કામ ચાલુ જ છે. તો ચલો નાસ્તો કરીને ફટાફટ પાછા કામે લાગી જાય. તો બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. તો ચલો નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરીને આપણે લાગી જાય કામે. તો જો ગોપાલના પડીકા અમે મંગાવી દીધા બાલાજીના. તો હે ને અમે નાસ્તો કરવા નાસ્તો બાસ્તો કરીને પછી આ ઈટું રહીને ઓલી અહીં કણ લગાવવા માંડી. તો ફટાફટ નાસ્તો કરી લેવી. ચલો ચલો આપણે નાસ્તો કરી લીધો અને અમે થઈ ગયા તૈયાર. ને હવે અમારા મામા એ જો મોજા પ્યા લીધા, શું કે વાગે નહીં? નહીં ઈટું ના વાગે ને, ઈટું વાગે નહીં.
હા, એ તો વાગે નહીં.
તો આપણે તૈયાર થઈ ગયા, નાસ્તો કરી લીધો. એ હાલો હવે લાગી જાવ કામે. ચલો હવે તો હે ને રેત હારવા ઈટું ઈટુના થપ્પો કરવા લાગી જાય. ચલો ફટાફટ લાગી જાય. હાલો તાણે
કરી દીધો ફોન.
જો આપણે છે ને ઘર કેવી રીતનું બનાવવાનું એ તમને પૂરેપૂરું આનો નકશો આપી દઉં કે આપણે ઘર કેવી રીતે બનાવવાનું. તો જુઓ આવી રીતનો આપણો પ્લોટ છે, બરાબર. તો આવી રીતનો પ્લોટ છે એટલે આ રહ્યું ને આ પહેલું રહ્યું આપણે ફળિયું, એટલે આ જગ્યા ઉપર આપણે સંડાસ બાથરૂમ બનાવવાના છે. જુઓ પાઇપે લગાવી દીધા. તો આ જગ્યાએ સંડાસ બાથરૂમ અને આ જગ્યાએ આપણું ફર્યું રાખવાનું. અને અહીંયાથી આપણે જે આ જે આપણે ઓલું ઈટું પડે ને એ જગ્યાએ આપણે ગેટ રાખવાનું. એટલે દરવાજો ઉપર ઊંચું છે પણ પગથિયા મૂકવાના છે. પછી આ જગ્યાએ આપણું કિચન છે. આ જે આખું આખું આટલું બધું મોટું, આ બધું મોટું રહ્યું ને, આ આખું આખું આપણું રસોડું છે. એટલે આમાં રસોડું જ રાખવાનું, એટલે શું બધું અંદર જ સામાન, આપણે કોઈ ભાઈ બહાર આવવાનું જ નહીં. પછી આ આપણો પહેલો રૂમ, આ આપણો બીજો રૂમ, અને આપણે મહેમાન મહેમાન બધા માટે બેસવાનું છે. અને પાછળ આપણે ગેલેરી છે. ગેલેરી એટલે કે આ જગ્યાએ આપણે ગેલેરી, આપણે વાહણ વાહણ બધું ધોવું હોય ને, ટુકડા બોકડા એ બધું આઈ કણે આઈ કણે બધું કામ પતાવી દેવાનું. એટલે આનું કામ પછી લેવાનું છે. જો અત્યારે ઈટું આ કીરા દક્ષા, જો આ ઈટુનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આવી રીતે થપ્પો મારો ને એટલે આપણે કાલ કડિયા આપણને તોડે નહીં, કડિયાને આપણે તોડી નાખવાના. તો ચલો આપણે કામે લાગી જઈએ. જો ઈટુનું કામકાજ ચાલુ થઈ ગયું, ઓલા ભાઈ થપ્પા મારીને કેચ નાખે. મારા માણસો કામે લાગી ગયા છે. આજે સાંજ લગે અમારે હે ને આ ઈટું જ હારવાની. જો ધ્યાન રાખો ભાઈ, વિડીયોમાં ના ધ્યાન રાખશો.
ઓલી બાજુ એ રોહિત સામું સામું જ જોઈ રહ્યો, ઈટ આપી દીધી.
ચલો હવે ચા પાણી પીને અમે આવી ગયા પાછા ઈટું ના ઢગલા કરવા માટે. પાછા હવાની જેમ રેડી થઈ ગયા. તો પાછા હવે અમે લાગી જાય અને ફટાફટ આ ઈટુનો ઢગલો પડ્યો ને એ અમે પતાવી દેવી અને આ જગ્યાએ લગાવી દઈએ. ચા હે શું હે? તો ચલો ફટાફટ હવે હે ને ઢગલો કરી નાખવી. ત્રણ વાગી ગયા છે, તાપ બહુ છે પણ કામ તો કરવું પડશે, જેથી કરીને જલ્દી વહેલા આપણું ઘર બની જાય. ચલો લાગી જાય તને ફટાફટ. તો ચાર વાગી ગયા અને અમારા ચા આવી ગયો છે. ઈશામાં અમારા ચા લઈને આવી ગયા છે. અને આ જો અમારા કારીગર ઈટું હારવા માટે અમારા દક્ષાબેન ને અમે બી પાણી છાંટવી ઈટુમાં. જુઓ ઈટુમાં પાણી છાંટવી હી. અને હવે ચા આવી ગયો તો ચા પાણી કરીને પા ઈટું હારવા લાગી જાય. કારણ કે જો એક ગાડી ઈટું અમે હે ને પતાવી દીધી. ઈશામાં ગારું ના બોલશો તો એક ગાડી અમે ઈટું હાર નાખી જો અંદર દેખાય છે ને. તો ચા આવી ગયો તો પેલા ચા પી લેવી ને દક્ષાબેન અમારે પાણી છાંટે. દક્ષા તું પાણી છાંટું, ચા પી લઉં, બરોબર. તો ફાઇનલી હે ને અંધારું થઈ ગયું ને હવે અમે ઘરનું કામ મૂકી દીધું. એટલે હવે થાકી ગયા હતા આખા દાડાના. જો અમે જ્યાં અમારું ઘર બને ને અહીંયા કણે હે ને ગાયું ચરે, જો સામે દેખાય આપણું ઘર, જો એ દેખાય નહીં કણે. અને અમે હે ને ધાબા ઉપર આવી ગયા છીએ કોમેડી વિડીયો માટે. કોમેડી વિડીયો શૂટિંગ કરી લીધો છે તો સાડા સાત સાત પિસ્તાલીસ કોમેડી વિડીયો અપલોડ થઈ જશે, જોઈ લેજો. પણ વિડીયો પહેલાં આવી જાય કારણ કે આ વ્લોગ રહ્યો ને મોડો આવશે. તો ચલો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો પસંદ તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે બીજા વિડીયોમાં. કયો ભાઈ અહીંયા બહુ હજીરો કરી નાખ્યો છે, જો બિસ્કીટની પથારી ફેરવી નાખી. હવે ગયો સ્માઈલ આપી દે.
હા, તો ચલો, બાય બાય.